નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં એક તરફ લૂ અને ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક વરસાદી વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન વિભાગની મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વધુમાં આપને જણાવી દઈએ કે આગાહી મુજબ 22થી 25 મે સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 21થી 25 મે સુધી 50 કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ રાજસ્થાન તરફ, જ્યારે બીજી સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય થશે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ગુજરાત પર વાવાઝોડુંનું સંકટ ઘેરાઈ રહ્યું છે. અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તન થશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. રાજ્યમાં 24થી 31 મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.